મહેશજી તો બેઠા. 3 વાગે ખાવાનું મેળવે નહીં મમ્મી?
ઓહો.
શ્રાવણ મહિનાની સુદ બીજ સાત એટલે ફરી આવીએ. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ચલો ભાઈ, નીચે જઈને જોઈએ બધા શું કરે હું. કંકોડો આવ્યો એ લેતા છે ને. શું બનાવવાનું ખાવાનું?
દૂધી બનાવીએ તમે.
તો ગાઈસ, મમ્મી તો શાકભાજી લેવા જઈએ. લારી આવી હતી. શું લાવી મમ્મી?
આ કુબી લાયા, બે લાઈ કોથમીની.
આ ના હું થેલી?
રવૈયા.
બજારમાંથી લાવતા હોય, ખોટું મોંઘું આલો.
આ પણ કિલો હન, કિલો ઉપર 40 રૂપિયા હારો.
ડેમો આવ્યો, ડેમો ડેમો.
10.5 રૂપિયા. આ 20 રૂપિયા કોથમીર આલી કેટલી હતા, 10 રૂપિયા એટલે.
ગાઈસ, હું આવી ગયો છું રાધનપુર ચોકડી. અમારા સાસરીથી મહેશજીને આવ્યા, એમનો દવાખાને લઈને આવ્યા, કંઈક મગજમાં પ્રોબ્લેમ થયો તો બતાવવા. તો ચલો બતાવીએ ઉપર જઈને. તો ગાઈસ, ઘરે તો આવી ગયા. પરીકા ભાભીને મૂકવા આવ્યો ઘરે હું પેલા દવાખાનામાં.
ક્યાં આઈ? આયો.
આવો દાદી, આયા.
ઓહો.
થાય શું થાય છે? હે?
વજન લાગે.
અજણ્યું લાગે.
આ જોવે બસ.
શું થયું?
બૂટ પહેરે ને એટલે અહીંયા આવું નિશાન બને.
એટલે નિશાન થઈ જાય એવું બૂટ પહેરે એટલે?
હમ.
તો કાલથી બૂટ નહીં પહેરે, ચપ્પલ પહેરીને જવાનું સ્કૂલમાં. હો હા.
ના.
તો ગાઈસ, અહીંયા તો જમવાનું બધું બની રહ્યું. મહેશજીને એમ ખાવાનું આપણે ઘેર છે. મમ્મી, શું કરે? ટિફિન ભર દે હવે ભાઈ.
કેટલી વાર યાર?
એવું તો વાર લાગશે હજી.
હા, તો ટિફિન ના લે.
દવાખાને ભર દે તો પછી હું તો હાલતા ભર દે. લાખે લાય ફટાફટ.
3-4 વાગે જેવું આવો એ બહુ મોડું થયું.
હો, હજી તો દવાખાનું બતાવવાનું બાકી. હા, હેડ, હું આપીને આવું. ચાલ, પેલી કૂતરું ચો હોઈ ગયું યા એક્ટિવા નેચર. તો ચલો ગઈ, હું પપ્પાને ટિફિન આલીને આવું અને પછી ત્યાંથી સીધો પાછો દવાખાને જઉં. તો કઈ રાધનપુર ચોકડી તો આવી ગયા. મિલનજી બેઠા હોય, મહેશજીને આવે યોગમાં સીટી સ્કેન કરાવવાનું છે.
તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો. મહેશજીને બધા આવે છે પાછળ ગાડીમાં, એક્ટિવામાં આવ્યો. હવે આવે એટલે એમને ખવડાવી દઈએ અને પછી જઈએ પાછા નોકરી આપણે. મહેશજીને તો આવી ગયા. મહેશજી તો બેઠા.
પછી થયો આપને.
હા.
એ મગજમાં તકલીફ તો નહીં કે હોય ને તો હવે આપને.
કશું તકલીફ નહીં, ખોટું ટેન્શન લ્યો.
એક ખોલે.
હા, થોડું ખાવાનું રાખો એટલે કોઈ નહીં.
તરેલી વસ્તુ ના.
મહેશજીને જમવા બેસી ગયા. મહેશજીને બે જણા તને મૂકીને. હે, હું કે, હું બોલો? પપ્પા, પપ્પા તો જ્યાં.
બહુ મસ્તી કર બહુ.
પપ્પા જ્યાં. કેવો હશે?
ચલો બેટા.
બાય બાય. બેહો બેહો, જવાય.
આ એમ
દીજુ, એ દીજુડી
એટલે એ તું કાઢી દે હો તો જોઈ રાખો.
લે વળી ભાઈ. લઈ જાઓ, બુધવારે આવવાનું જ છે ને બાબુ. આવો.
રિપોર્ટ બાકી છે.
મહેશજીને તો હેડે એક વાગે. જીજુ, તું રે અહીંયા.
સીટું તો રે, સીટું ખાવે નહીં.
સેટું તો ફાવે, સેટું તો રેલી ને એક બે વખત.
ઓય, જોઈ રહી આ તો તારે.
એક બે વખત રેલી ને સેટું તો એટલે.
જોઈ રહી છે.
તો ગાઈઝ, મહેમાન તો જ્યો અને હવે જઈએ આપણે ઘેર, આરામ બારામ કરીએ થોડું.
આ કે મેં હાલી દઈશ તો. પાલું ભરીને
બે હાથે પણ.
તને શરબત નતું આલ્યું?
હા, રેડ હો પણ હા.
લાય, મને થોડું પીવડાય ને. લાય, હું થોડું ઘૂંટો પીવું. તું બોલો બકરી કે મને શરબત નહીં આલ્યું.
નહીં આલ્યું મને શરબત.
હા, પી લે. એ હેઠું નાખે.
તો ગાઈઝ, હું તો ઊંઘી ગયો તો હવે ઉઠ્યો, 7 વાગ્યા. હા, તો ચલો નીચે જોઈએ ખરા બધા અને પછી જઈએ બજારમાં. અરે મમ્મી ઉઠાડા ને, હું તો હુઈ ગયો તો હુઈ જ ગયો.
અંકિત તો આવ્યો તો નતો આવ્યો?
ખબર નહીં, જીઓ બજાર.
તાણ એ તો એકચ્યુઅલી ધ્યાન નહીં ગયું. કે આવો ના તો તને ના હું તો
એક્ટિવા એક્ટિવા લઈને જઈને કીધું. હું હુઈ ગયો તો હુઈ ગયો, હું તો મેં કહી દીધું.
તો ઊંઘ જ ચાલે.
તો મમ્મી તો હવે પોણી ભરી ગયા. મમ્મી, હું તો જઉં તને બજાર હો. તો ગાઈસ, તોરણવાળી માતાના ચોકમાં તો આવી ગયા આપણને દુકાને. તો ગાઈસ, ઘરે તો આવી ગયા પપ્પાને લઈને. શું કર્યું?
કશું નથી.
બધા કે પેલું ચાકરો લઈને આવ્યા હતા કે અમે તો લઈને આવા.
લે. તો કઈ જમવાનું તો લઈ દીધું. છોટો બધો વાહન લાવ્યો હું મમ્મી. હા, ખા બે જડો, ખા બે જડો પપ્પા.
ઘરનો હોય એમ બિહાર પડે, એમ બે બે
ગોબીનું શાક, વઘારેલી રોટલી અને સાદી રોટલી.
જેટલી ચડવી તું.
તો ચલો કઈ ખાઈ લઈએ.
અને બે વખત તો ગરમ કરી કે આવો બધા આવો.
હો, બપોરે.
હમ.
એટલે યુવાને રિપોર્ટ ને એવું કરાવવાનું તો એટલે પછી મોડું થાય કે.
લીંબુ લાવી.
લીંબુ ના લઈ.
એટલે ભૂલી જઈ.
પપ્પા અંદાજે બધું જમવા બેસી ગયો. જાગી ખાધું.
આ તારી પાસે થેલી તોડી નાખજે બધું હરખી હરખી.
3 વાગે ખાવાનું મેળે નહીં મમ્મી?
ઓહો, તો ખાઈ લે થોડું તો કે આવું.
એ બધા અંગાત ખાઈએ કવાય.
તો બહાર જાય થોડું મોડું થઈ જાય, ખબર ને?
પપ્પા, તમે શાકમાં જ લીંબુ નાખ્યું?
હવે
ખીચડી બનાવી હોય તમારે?
લાવો, મને નાખો ખાય ખીચડી પીવામાં.
અરે.
થેલી બનાવી.
ના, આ નહીં, દાદી જોડે આવી.
તો અદરો ને.
તો કઈ શું, બધા જમી રહ્યો પપ્પાને બધો તો કરી રહ્યો હો. મમ્મી ઠેકાણું પડી રહી ખાવાનું.
હવે પકડી ગયો.
વાહન ધોઈને આવ્યા, 10 વાગી ગયા તો મોડું થયું.
તો અહીં મોડું ના આવ્યું.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તડકો ચડ્યો આજે તો પાછો. મમ્મી શું કરે? ખાવાનું બાવાનું કેટલા આવ્યું મમ્મી?
હા, આ સમારી વઘારી સંભાળી.
શું કર્યું? એ તો મિત્રની વિડીયો ગેમમાં. મિત્ર, શું કરે છે તું? એ હોમવર્ક મૂકીને શું કરે લ્યા? હમ.
હોમવર્ક તો કરી દીધું, પણ સને એબસન્ટ હોમવર્ક કરતો હતો.
હા, તો પેક કરી દો. ચલો, હોમવર્ક કરી દીધો તો. તો ગાઈસ, ચલો જમી લઈએ. દાદી તો ભાઈ કામ કરી રહ્યા છે, બધા જમી રહ્યા. હું જમી લઉં. તો ચલો ભાઈ, જમી લઈએ. રીંગણાનું શાક છે અને મગનું. શું બનાવે બેટા? તો કઈ જમવાનું તો જમી લીધું. હવે જઈએ છીએ પપ્પાને ટિફિન આપવા માટે. અંકિત આવો હું ટિફિન લઈ. તો કઈ અંકિત આવી ગયો. ચાલો ટિફિન આપતા આવીએ.
શિવમના ઘરે આવ્યા હતા, જવું છે રોમાપીર દર્શન કરવા, તે લઈને જઈએ શિવમને.
Hi guys.
ખેંચ દે પાછળ ગાઈસ. પટ્ટી દે ભાઈ, આવીએ અમે દર્શન કરી. હો લે.
દિવ્યાને આવવાનું હ.
તો આગળ દિવ્યા જાય ને પાછળ આપણે.
આજ તો તન ગાઈસ બહુ દિવસે મળ્યા છીએ જીગાભાઈ બે. ફોકસ બીચ ફરવા જઈએ.
શ્રાવણ મહિનાની સુદ બીજ સાજ એટલે ફરી આવીએ,
હા,
દર્શન કરતા આવીએ ને પછી વિચારીએ બપોર પછી શું કરીએ.
આવ દિવ્યા તો જાય રે છે.
દિવ્યા ટેક ઓફ કરી હવે.
પબ્લિક ખાસી હો જીગા આ વખતે.
હા, મોટી બીચ છે ને એટલે.
હા, શ્રાવણ મહિનાની પહેલી બીચ, એક જ બીજ આવે પહેલી બીજ એટલે.
શ્રાવણ સુદ બીજ.
હમ.
મેળો ભરાણો જબ્બર, મેળો ભરાણો જબ્બર.
હા, બે જય રોમાપીર.
પેલો ફોન ના કરે જીગરભાઈ, પેલો ફોન ના કરે.
અમે દર્શન કરતા આવીએ. લેટકા મમ્મી પડતી દર્શન કરજો તમે. તમે મમ્મી, મમ્મી તમે તો ઉભા રહો ઝાડ જોડે. તારે આવવાનું દર્શન કરવા? મમ્મી તો ઉભા રહો તમે, અમે આવીએ હાલ જ. લે હેડો.
હા, એ રોમાપીર. દિવ્યાને તો કઈ મન છે તો દર્શન કરીને આયા અને દિવ્યા આવે એની વાટ જોઈ રહી, આવે એટલે નીકળીએ. કેટલી વાર કરી?
હાલ જલ્દી ચંપલ પહેરજે. તો ગાઈસ દર્શન કરીને તો હવે જઈએ છીએ પાછા ઘરે. મમ્મી ને દિવ્યાને તો જઈ રહ્યા આગળ એક્ટિવામાં અને જીગાભાઈ હું બે હવે જઈએ છીએ પાછા પાછા ઘરે. તો ચલો ઘરે જઈને મળીએ ગાઈસ. હવે દર્શન કરીને તો ગાઈસ ઘરે આવ્યા છીએ. અને જીગાભાઈને તો બેઠા છે અહીં અંદર દાદી જોડે, અને હું તૈયાર થઈ ગયો છું ગ્રાઉન્ડમાં જવા. હવે જઈએ ગ્રાઉન્ડમાં, ચા બા પી લઈ જીગાભાઈ પછી.
ચોમા હોય ને તો ચાલે.
ગ્રુપ ખોલજે, ગ્રુપ હા લોક ખોલજે.
આનું લોક
ફોનનું લે જોવા.
તો ગાઈસ પાછા આવી ગયા છીએ ગ્રાઉન્ડમાં જીગાભાઈનો વ્લોગ લઈને. હું તો આવું જ છું ડેલી, પણ જીગરભાઈ આયા છે આજે.
ના, શિવાના ગ્રાઉન્ડમાં.
ઘેર જવું પાછો આવું એના કરતા તો મસ્ત થયું નહીં વચ્ચે તો એકદમ ગ્રીન ગ્રીન વચ્ચે મસ્ત થયું નહીં એકદમ.
સૂર્ય દિખાય. હા.
લીલી ચાદર.
લીલી ચાદર.
લીલી ચાદર. હાલો,
અરે 7 વાગે આવીએ, 8 વાગે.
જેમ કરવું એમ.
સારું.
તો કઈ ગ્રાઉન્ડમાં તો પાછળની સાઈડ તો જો, આ બધા ટ્રેક દોડવાના હતા, કેટલું બધું ઝાડ ગયા, જંગલ જેવું થયું. અમને આગળ રનિંગ કરી રહ્યા, હું પાછળ ઓટો મારવા આવ્યો હતો. અને પાછળ રેલવે. મસ્ત પીળા ફૂલ થયા. અંદર ઘોડા દોડો સવારે દિલ્હી. તો કઈ ચલો જઈએ બજારમાં. એમ તો દોડો હ એ અરે એના રવા દઈએ ને આપણે જઈએ બજારમાં, પપ્પાની જોડે મદદ બદદ કરીએ ને પછી દુકાન બંધ કરીને જઈએ ઘરે. થોડી થોડી કરીને પબ્લિક બધી આવી જાય દોડવા ગ્રાઉન્ડ. તો કઈ દુકાન તો બંધ કરી, પપ્પા તાળું મારી રહ્યા. ચલો હવે નીકળીએ ઘરે જવા.
બે રોટલી નથી આમાં તો.
તો કઈ ઘરે તો આવી ગયા અને પપ્પા રોજ રોટલી નાખે ને તે કૂતરો ખાવા આવી ગયા તરત.
રોટલી નથી એવા કરે.
બે રોટલી પડી છે.
અરે પણ આમાં નથી શું ડાયરેક્ટ.
અમે આવીએ એટલે તરત આવી જાય બે જણા. ખાધું કહો.
તારો પર.
હવે માતા દાઢ પણ તારે પડાવી છે.
આધાર રાતે કોણ પાડી આલે?
અત્યારે નહીં, હોદના રાત જવું છું પણ.
મારે તો ટાઈમ જ નહીં મળે નોકરી પરથી. એ ફોન ના કરાય?
એ બંધ કર.
મેં બિસ્કિટ ખાધા હાઈડ એન્ડ સીક વાળા.
બિસ્કિટથી ધરાઈ ગયું તું?
હા, और ફ્રૂટી भी પીધી.
હાલો પપ્પા ખાવા મારા માટે રાખી રોટલી લેતી.
ના.
હમ.
ના.
તો કઈ બધા તો જમવા બેસી ગયો.
ખીચડી વઘાર.
મમ્મી, પપ્પા અને દાદી. તો બનાવી વઘારેલી ખીચડી અને ચણા દાળનું શાક. તો ચલો જમી લઈએ બધા. તો કઈ બધા તો જમી રહ્યા. મમ્મી, દાદી ને પપ્પા બેઠા હોય અને મમ્મી હોય બેઠી.
શું આવે મને આમ તો આ બાજુ હવાઈ આપું છું મને.
હા, તો વરસાદ ચાલુ થયો.
પછી દિન ના બાજુ
આ અંકિત અંબાજી જેવો વરસાદ ચાલુ થયો.
એ તો
વરસાદ તો ફાસ્ટ આવ્યો આજ તો. મમ્મી, આ તો 4-5 દાડા ના આવ્યો કોઈ?
મને હે.
4-5 દાડા ના આવ્યો તો.
કાલ રાતે જાય તો બેટા.
હો, કાલ રાતે આવ્યો તો.
બે બધા વાહન ધોવા બેઠા હતા અને ઊભા થઈને આવતો રહ્યો હોય.
હા, મેં
તો રૂમાલે ભાડો બહુ હો મળતા ને.
તો ચલો ગાઈઝ, આપણા વિડીયોનો કરીએ છીએ અહીંયા એન્ડ. તો અમારો વીડિયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.